chhotaudepurના નસવાડી ગામના કેટલાક યુવાનો દ્વારા સુંદરકાંડ પરિવાર બનાવીને દરરોજ અલગ અલગ ગામમાં જઈને સંગીતમય સુંદરકાંડના પાઠ કરવામાં આવી રહ્યા છે. તેમનો ઉદ્દેશ સુંદરકાંડનું મહત્વ અને રામનું નામ ઘરે ઘરે સુધી પહોંચાડીને લોકોને આધ્યાત્મ સાથે જોડી તેમનું જીવન તેજોમય અને સુગંધિત બનાવવાનું છે. જ્યારે સતત પચીસ દિવસથી અખંડ સુંદરકાંડ દરરોજ આમના દ્વારા કરવામાં આવી રહ્યા છે, ત્યારે આજ રોજ તેઓ દ્વારા કષ્ટભંજન દેવના સાનિધ્યમાં સાળંગપુર ખાતે સંગીતમય સુંદરકાંડનો પચીસમો પાઠ કરવામાં આવ્યો હતો.
જય સિયારામ મિત્રો, અખંડ પચીસ દિવસથી અમે દરરોજ અલગ અલગ જગ્યા પર નસવાડી તાલુકાના અલગ અલગ ગામમાં જઈને સંગીતમય સુંદરકાંડનો પાઠ કરી રહ્યા છે. રામનું નામ ઘરે ઘરે સુધી પહોંચે. સુંદરકાંડ એ જે રામાયણમાં સાત કાંડ છે તે પૈકીનો એક કાંડ છે સુંદરકાંડ, અને એનું મહત્ત્વ ખૂબ જ વધી જાય છે, કારણ કે આ જે રામાયણનો જે સુંદરકાંડ છે એમાં જે ભગવાન શ્રી રામ છે અને ભગવતી જે માતા સીતા છે એમનું દુઃખ દૂર થયું હતું. હનુમાનજી જાય છે લંકામાં અને સંદેશો પહોંચાડે છે અને એને કારણે એમનું પણ દુઃખ દૂર થયું હતું. એટલો મહત્ત્વનો સુંદરકાંડનો પાઠ છે. ત્યારે આપને જે આમ જનતા છે, આપ આપણે જે લોકો છે એનું પણ દુઃખ દૂર કરવા માટે સુંદરકાંડ આપણે સૌએ કરવું જોઈએ. જિંદગીમાં કોઈ પણ નાની મોટી તકલીફ હોય તમે સુંદરકાંડનો પાઠ કરો કે જેથી એ દુઃખ દૂર થાય, કારણ કે ભગવાનનું પણ દુઃખ દૂર જે કાંડમાં થયું છે એ સુંદરકાંડ છે, ત્યારે આપણે એનો લાભ અવશ્ય લેવો જોઈએ. અને એ ઉદ્દેશ સાથે અમે પણ દરેક ગામડામાં જઈને સુંદરકાંડનો પાઠ કરી રહ્યા છે. ત્યારે આજે સંજોગો એવા બન્યા અને શનિવાર છે અને અમારો જે અખંડ પચીસમો સંગીતમય સુંદરકાંડનો પાઠ છે એ કષ્ટભંજન દેવ કષ્ટભંજન દાદા સાળંગપુરના સાનિધ્યમાં પૂર્ણ થયો છે. અને આપ સૌ વતીની કષ્ટભંજન દાદાને મેં પ્રાર્થના કરી છે કે આપ સૌનું આમાં આપણે બધા સૌનું કલ્યાણ થાય. જય સિયારામ, જય કષ્ટભંજન દેવ, હર હર મહાદેવ.
અલ્કેશ તડવી, Divyang News, Naswadi, Chhotaudepur.